હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. એક ટુકડો ચાવી ચાવીને ખાઈ લો, ન તો હાર્ટ એટેક આવશે, ન તો શ્વાસ ચડશે. એકદમ ટાઇટલ બરાબર વાંચ્યું છે. જી હા મિત્રો, આજે હું એક એવી વસ્તુ વિશે વાત કરવાનો છું કે જેનો એક નાનકડા ટુકડાનું સેવન પછી તમે ચાવી ચાવીને કરો કે ખોરાકમાં મેળવીને અન્ય કોઈપણ વસ્તુઓ સાથે તેને ભેળવી અને ખાવામાં આવે અને નિયમિત રીતે તેનું સેવન કરવામાં આવે ને, તો ગેરંટી સાથે કહું છું મિત્રો, કેન્સર જેવી ભયંકર બીમારી હોય, ઉપરાંત ડાયાબિટીસ જેવી બીમારી હોય, હાર્ટ એટેક આવવાની બીમારી હોય, શ્વાસ ચડવાની બીમારી હોય કે અન્ય ઘણા બધા પ્રકારની બીમારીઓ છે તેનાથી આ વસ્તુ આપણને દૂર રાખે છે. અને સૌથી મોટો ફાયદો એ છે કે ઔષધીય ગુણોથી આ વસ્તુ જે ભરપૂર છે તે આપણે રોજબરોજના જીવનમાં ક્યાંક ને ક્યાંક ઉપયોગ કરીએ જ છીએ અને ખૂબ જ સરળતાથી અને કિંમતમાં સસ્તી છે એ મળી રહે છે. તમે ખૂબ સાચું સમજ્યા છો મિત્રો, હું વાત કરી રહ્યો છું આદુ એટલે કે જિંજર વિશેની. મિત્રો, આદુ છે તે એક પ્રકારે કહેવા જાવ ને તો એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ઇન્ફ્લામેટરી ગુણોથી ભરપૂર હોય છે અને તે માત્ર આપણા હાર્ટને જ બચાવતું નથી, તે આપણને શ્વાસ ચડવાની બીમારીને જ રોકતું નથી પણ અન્ય ઘણા બધી બીમારીઓને રોકે છે. અને આ માટે આદુનું સેવન કઈ રીતે કરવું તેના વિશે પણ હું વિડીયોના અંતમાં જણાવીશ. ઉપરાંત પહેલાં આપણે એ જાણી લઈએ કે આદુથી કેવા કેવા ફાયદાઓ થાય છે. ફાયદા નંબર એકની વાત કરવા જાઉં તો કેન્સરથી બચાવ. જી હા મિત્રો, તે કેન્સર ઉત્પન્ન કરનારા જે કોષો હોય છે તેનો નાશ કરે છે અને શરીરમાં ઘણા બધા પ્રકારના કેન્સર છે તેને થતા અટકાવે છે. જેમ કે વાત કરવા જાઉં તો તે ફેફસાનું કેન્સર છે, બ્રેસ્ટ કેન્સર છે, સ્કિન કેન્સર એટલે કે ત્વચાનું કેન્સર છે, સાથે સાથે પોન્ફ્રિએટિક કેન્સર છે, તે બધા કેન્સરોથી બચાવવાનું કાર્ય આપણને આદુ ખૂબ સારી રીતે કરે છે. આગળ વાત કરવા જઈએ મિત્રો તો ઘણીવાર ઘણા લોકોને એસિડિટી અને હાર્ટ બર્નની સમસ્યાઓ જમ્યા પછી થતી હોય છે. જો જમ્યા પછી આદુનું પાણીનું સેવન કરવામાં આવે ને તો આ સમસ્યાઓમાંથી આપણને છુટકારો મળે છે, તેનાથી આપણે બચી શકીએ છીએ. ઉપરાંત આદુનું જો નિયમિત સેવન કરવામાં આવે તો આપણે પાચન તંત્રને લગતી કોઈ બીમારી નથી થતી અને આપણું પાચન તંત્ર છે તેને મજબૂત બનાવવાનું કાર્ય આદુ એટલે કે જિંજર ખૂબ જ સારી રીતે કરે છે. સાથે સાથે શરીરમાં રહેલી વધારાની ચરબી એટલે કે ફેટ છે તેને ખૂબ જ સરળતાથી આદુ છે તે ઓગાળે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણે હેલ્ધી અને ફિટ લાઇફસ્ટાઇલ જીવી શકીએ છીએ. ઉપરાંત ડાયાબિટીસમાં જે આપણા બ્લડમાં એટલે કે લોહીમાં સુગરની માત્રા વધી જાય છે તેને કંટ્રોલ કરવાનું કાર્ય પણ આદુ ખૂબ જ સારી રીતે કરે છે. માટે ડાયાબિટીસના પેશન્ટ માટે પણ આદુનું સેવન છે તે લાભકારી છે. આગળ વાત કરવા જાઉં તો સામાન્ય માથાનો દુખાવો રહેતો હોય ને તો તેમાં પણ આદુનું સેવન કરવામાં આવે તો તે રાહત આપે છે. હવે આ તો વાત થઈ આદુના ફાયદાઓની, આ ઉપરાંત પણ ઘણા ફાયદાઓ છે, પણ આ તો જે અગત્યના અને મહત્વના ફાયદા હતા એની વાત કરી. મિત્રો, આદુનું સેવન કઈ રીતે કરવું? તો જો તમે આદુની છાલ ઉતારી અને નાનો ટુકડો ખોરાક સાથે ચાવીને ખાઈ શકો તો તેમ પણ લઈ શકો છો, અથવા તેનો શ્રેષ્ઠ ઉપાય છે, હવે વરસાદની ઋતુ આવી ગઈ છે અને તમે જાણો છો કે આદુવાળી ચા પીવામાં આવે ને તો તે ટેસ્ટમાં પણ ખૂબ સારી હોય છે અને અહીં જણાવેલા બધા જ ફાયદાઓ છે તે તમે મેળવી શકો છો. તો આદુવાળી ચા પણ પી શકો છો અથવા અન્ય કોઈ પણ રીતે પણ એક નાનકડા ટુકડા જેટલા આદુનું નિયમિત રીતે સેવન કરવામાં આવે તો આ તમામ પ્રકારના ફાયદાઓ છે તે તમે ચોક્કસથી મેળવી શકો છો. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપનો ખૂબ ખૂબ આભાર.